નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમે જેસીબી મશીન જોઈ રહ્યા છો તે વેચવાનું છે. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. જેસીબી થ્રી ડી એક્સ નારણભાઈને વેચવાનું છે. Original company colour, engine powerful, hydraulic complete, tyre સારા. વિડીયોમાં તમે જેસીબી મશીનની કન્ડિશન જોઈ શકો છો. જે કન્ડિશનમાં જોઈ રહ્યા છો એ જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળશે. J C B three D X, tyre સારા, એન્જિન કમ્પ્લેટ. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત YouTube channel, WhatsApp group, Facebook page અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. જેસીબી મશીનમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. નારાયણભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલ બે હજાર સાત છે. કિંમત સાત લાખ પંચોતેર હજાર, થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ જેસીબી મશીન તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો દેવભૂમિ દ્વારકા અને જામખંભાળિયા તાલુકામાં જોવા મળશે. માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે નારાયણભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. વીડિયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.